Gujarat ની અંદર સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓ નજીકમાં આવી રહી છે અને એ જ દરમિયાન અત્યારે તમામ રાજકીય પક્ષોના મોઢે એક જ શબ્દ સંભળાઈ રહ્યો છે કે Bapu is back. હવે આજે વાત કરવાની છે કે આ કયા બાપુની વાત થઈ રહી છે. સૌથી પહેલા જ્યારે આ સમાચાર આવ્યા કે Bapu is back, એટલે આપણને બધાએ સાંભળ્યું કે જે શંકરસિંહ વાઘેલા છે તે પોતાની પ્રજાશક્તિ ડેમોક્રેટિક પાર્ટી લઈને આવી રહ્યા છે. તેઓ રિટાયર્ડ નથી થઈ રહ્યા અને તેઓ રાજકીય મોડમાં હવે ફરીવાર સક્રિય જોવા મળ્યા છે. હવે આ વાત પૂરી થઈ ત્યાં આપણને એવું સંભળાયું કે કોંગ્રેસની અંદર પણ કંઈક નવા જૂની થવા જઈ રહી છે, એટલે કે ભરતસિંહ સોલંકીનું નામ પણ ચર્ચામાં આવ્યું. અને એ જ દરમિયાન ફરી એક વખત એક એવો જ મેસેજ વાયરલ થઈ રહ્યો છે અને કહેવામાં આવી રહ્યું છે કે Bapu is back. હવે આ ત્રીજા બાપુ કોણ છે, કયા પક્ષમાંથી છે, તે બધી જ વાત કરી આ વિડીયોમાં. નમસ્કાર, Nirbhay News સાથે હું છું રિદ્ધિ. અત્યારે આપણે સૌથી પહેલા જોયું શંકરસિંહ વાઘેલા છે તે રાજકીય પક્ષની અંદર ફરીવાર સક્રિય થયેલા જોવા મળ્યા. એમની સાથે ભરતસિંહ સોલંકી જે લગભગ લાંબા સમય દરમિયાન ક્યાંય જ આપણને પક્ષ સાથે જોડાયેલા નહોતા જોવા મળ્યા અને ફરીવાર સક્રિય થયા. સમાચાર આવ્યા કે તેઓ ક્યાંક નવા જૂની કરવાના મૂડમાં છે. અને ફરી એક વખત હવે ભાજપમાંથી એક ચહેરો સામે આવ્યો છે અને લગભગ એમણે જે પોસ્ટ કરી છે એ પછી ક્યાંક એવું લાગ્યું અને બધા જ લોકો ફરીવાર કહી રહ્યા છે કે Bapu is back. હવે આ કયા બાપુની વાત કરી રહી છું તેમની વાત કરીએ. આ બાપુ છે pradipsinh vaghela, જે બે હજાર ત્રેવીસની અંદર તેમણે ભાજપની અંદર મહામંત્રી પદેથી રાજીનામું આપ્યું હતું. આ છે pradipsinh vaghela, જેમનો તાજેતરનો ફોટો છે. લગભગ ચૌદ કલાક પહેલા તેમણે ટ્વીટ કર્યો છે. કેન્દ્રીય જલશક્તિ મંત્રી એવં ગુજરાત પ્રદેશ અધ્યક્ષ શ્રી સી આર પાટીલજી સે નઈ દિલ્હી મેં સ્નેહિલ ભેટ કી. એટલે હવે રાજકીય ચર્ચાઓએ જોર પકડ્યું છે કે શું pradipsinh vaghela છે તે ફરી એક વખત રાજકારણમાં એન્ટ્રી કરવા જઈ રહ્યા છે. લગભગ આપણે જોયું છે કે આ pradipsinh vaghela અત્યારે વનવાસ ભોગવી રહ્યા છે. એ ભાજપના તમામ કાર્યકર્તાઓ, નેતાઓ અને ખુદ pradipsinh vaghela જાણે છે કે તેઓ કઈ રીતે વનવાસ ભોગવી રહ્યા છે. લગભગ એમના ઉપર કોઈ ખોડ પાડવાની જરૂર નથી, પરંતુ આપણે બધા જાણીએ છીએ કે કઈ એવી બાબત છે કે જેમના લીધે તેમને આ વનવાસ ભોગવવાનો વારો આવ્યો હોય. એટલે હવે જ્યારે સ્થાનિક સ્વરાજની ચૂંટણી નજીક આવી રહી છે ત્યારે આ ચર્ચાનો વિષય બન્યો છે કે આ ચૂંટણીની અંદર ભાજપ સક્રિય થઈ રહ્યું છે, એમની સાથે હવે સંગઠનનું વિસ્તરણ થવાનું છે, મંત્રીમંડળનું વિસ્તરણ થવાનું છે, તો આ બંનેમાંથી ક્યાંક pradipsinh vaghelaને કોઈ પદ આપવામાં આવશે ખરું? કારણ કે ઘણી બધી આમના ઉપર રીટ્વીટ કરવામાં આવ્યું છે અને લખવામાં આવ્યું છે કે Bapu is back, એટલે એમનો મતલબ એવો છે કે જો સંગઠનનું વિસ્તરણ થાય તો બાપુને કોઈક પદ આપવામાં આવે. હવે કયું પદ આપવામાં આવશે એ તો નક્કી નથી, પરંતુ એ સંભળાઈ રહ્યું હતું કે જ્યાં સુધી સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓ પૂરી ન થાય ત્યાં સુધી સી આર પાટીલને પોતાના પદ ઉપર એઝ it is રાખવામાં આવે, એટલે કે તેમને પ્રદેશ અધ્યક્ષ રાખવામાં આવે. પરંતુ જ્યારે આજે દિલ્હીની અંદર બેઠક મળી જેપી નડ્ડાની અધ્યક્ષતામાં બેઠકનું આયોજન કરવામાં આવ્યું. એટલે ક્યાંક એ બેઠકની અંદર ચર્ચા એ પણ થવાની હોય કે હા, ગુજરાતની અંદર આપણે જે પ્રદેશ અધ્યક્ષ ભાજપના બદલવાના છે તે પણ બદલીશું. પણ હંમેશા ક્યાંક એવું લાગે છે કે ભાજપની અંદર ચાવવાના અને બતાવવાના દાંત કંઈક અલગ છે, એટલે જે નામ ચર્ચાતું હોય તે નામ સામે ન પણ આવી શકે. એટલે ક્યાંક એવું પણ બને કે જે પ્રદીપસિંહ વાઘેલાનું નામ ચર્ચાઈ રહ્યું છે તો તેઓ સંગઠનમાં ન પણ હોય, કારણ કે તેમના હિત શત્રુઓ છે તે સારી રીતે જાણે છે કે જો પ્રદીપસિંહ વાઘેલા ફરી એક વખત સક્રિય થયા તો ભાજપ અને બીજા કાર્યકર્તાઓનો શું હાલ થવાનો છે. એટલે ઈચ્છતા પણ ન હોય, એટલે પણ તેમના જે આ મિત્ર કહી શકાય, શુભેચ્છુ કહી શકાય, એ બધા લોકોએ ટ્વીટ કર્યું હોય, રીટ્વીટમાં એવો જવાબ આપ્યો હોય કે Bapu is back, અને ભાજપને તેઓ ઈશારો કહી દેતા હોય કે હા, તમે તમારા જે સૂત્ર છે, તમે જે વિચારધારા રાખો છો એમના ઉપર કાયમ રહેજો. એટલે કે જેમનું નામ ચર્ચાતું હોય છે એમને હોદ્દો નથી આપવાનો, એટલે પણ રીટ્વીટ કરવામાં આવ્યું હોય. જે રીતે આપણે જાણીએ છીએ કે નીતિન પટેલનું નામ જે રીતે મુખ્યમંત્રીની અંદર ચર્ચાતું હતું, પરંતુ ભૂપેન્દ્ર પટેલને મુખ્યમંત્રી બનાવી દેવામાં આવ્યા, નીતિન પટેલને કંઈ જ પદ ના આપવામાં આવ્યું. એટલે ભાજપનું જે રીતે નામ ચર્ચાતું હોય છે એમાં ક્યાંય કોઈ જ વ્યક્તિને હોદ્દો નથી મળતો. એટલે બની પણ શકે એવું કે જે સંગઠનનું વિસ્તરણ થાય એમની અંદર કોઈક નવા જ પ્રદેશ પ્રમુખ આવે. પરંતુ એમની સાથે લગભગ લાંબા સમય પછી આપણે આ ફોટો જોયો હશે, તેઓ સોશિયલ મીડિયામાં આ રીતે કોઈ ભાજપના નેતા સાથે, ખાસ વ્યક્તિ સાથે આ રીતે ફોટો પડાવી અને મૂક્યો હોય. આપણે બધા જાણીએ છીએ કે શું ટીખળ હતી, શું વાતચીત હતી, શું કૌભાંડ થયો હતો, શું વાયરલ થયું હતું. એટલે લગભગ બધા જ જાણે છે પ્રદીપસિંહ વાઘેલા વિશે. આપણે એમની વાત નથી કરવી, કારણ કે બધાને ખબર છે કે તે સમયે શું થયું હતું. એ પછી તેમણે મહામંત્રી પદ ઉપરથી રાજીનામું બે હજાર ત્રેવીસમાં આપ્યું. બે હજાર ચોવીસમાં લોકસભાની ચૂંટણી આવવાની હતી, એટલે ક્યાંક મનભેદ હોય અને જે રીતે તેમની એ વાત વાયરલ થઈ હતી, એમનું ક્યાંક ભાજપની અંદર જે કૌભાંડ ચાલતું હોય એ પછી કોઈ પણ વ્યક્તિએ કર્યું હોય, એ જ્યારે સામે આવ્યું હતું ત્યારે આપણને બધાને ખબર હતી કે હવે કંઈક નવા જૂની થશે. જે શિસ્તની પાર્ટી કહેવાય છે તેમાં પણ અંદરખાને શું ચાલી રહ્યું છે તે પણ સામે આવ્યું હતું. એટલે લગભગ તેમણે બે હજાર ત્રેવીસમાં રાજીનામું આપી દીધું મહામંત્રી પદ ઉપરથી. પરંતુ આજે જ્યારે ચૌદ કલાક પહેલાનો આ ફોટો આપણે જોઈએ છીએ એટલે આપણને એ યાદ આવી ગયું કે Bapu is back, સંગઠનનું વિસ્તરણ થશે તો શું તેમને કોઈ હોદ્દો આપવામાં આવશે કે નહીં તે પણ ચર્ચાનો વિષય છે. અને ખાસ કરીને અત્યારે જે ત્રણ બાપુ ચર્ચામાં છે, શંકરસિંહ વાઘેલા, એમની સાથે ભરતસિંહ સોલંકી અને પ્રદીપસિંહ વાઘેલા, અને બધા જ લોકો કહી રહ્યા છે કે Bapu is back, Bapu is back. હવે એ જોવાનું છે કે આ બે બાપુ તો આવી રહ્યા છે રાજકારણમાં, પરંતુ પ્રદીપસિંહ વાઘેલા શું ફરી એક વખત આજ રાજકારણમાં સક્રિય થશે? સક્રિય રાજકારણમાં તેમને કોઈ હોદ્દો મળશે કે નહીં? તમને શું લાગે છે આ પોસ્ટ ઉપર? અને જે લોકો અટકળો લગાવી રહ્યા છે કે પ્રદીપસિંહ વાઘેલા ફરીવાર સક્રિય થવાના છે તેમને લઈને આપનું શું કહેવું છે? કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.